વાંકાનેર શહેર નજીક આવેલ ગુલાબનગર વિસ્તારના નાગરિકો ભર ઉનાળે 15 દિવસથી પાણી વિહોણા. મહિલાઓ બેડા સાથે નગરપાલિકા કચેરી અને પ્રાંત કચેરીએ પહોંચ્યા. નગરપાલિકાએ ભર ઉનાળે અચાનક જ પાણી કનેક્શન કાપી નાખ્યા. કોઈપણ જવાબદાર તંત્ર મહિલાઓની પુકાર ન સાંભળતા મહિલાઓ બેડા સાથે કચેરીએ દોડી આવી. વાંકાનેર શહેર નજીક રાજાવડલા રોડ પર આવેલ ગુલાબનગર વિસ્તારમાં નગરપાલિકા દ્વારા અચાનક જ ભર ઉનાળે પાણી કનેક્શન કાપી નાખતા નાગરિકો છેલ્લા 15 દિવસથી વિહોણા હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેના સામે જવાબદાર તંત્રને અનેક લેખિત તથા મૌખિક રજૂઆતો કરવા છતાં પણ પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા આખરે આજે સ્થાનિક મહિલાઓ પાણીની બેડા સાથે પ્રથમ નગરપાલિકા કચેરી અને ત્યારબાદ પ્રાંત કચેરીમાં ધસી આવી પાણી આપો, પાણી આપો, પાણી આપો ની પુકાર લગાવી હતી. આ તકે વાંકાનેર પ્રાંત અધિકારી દ્વારા રજૂઆત કરવા પહોંચેલ મહિલાઓ વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા, શકીલ પીરઝાદા, જાકીરભાઈ બ્લોચ, મોહમ્મદભાઈ રાઠોડ, અસરફભાઈ ચૌહાણ સહિતના અગ્રણીઓને સાંજ સુધીમાં આ વિસ્તારમાં પાણી મળી જવાની મૌખિક ખાતરી આપતા મહિલાઓનો રોષ શાંત પડ્યો હતો.
હા, બોલો.
જો સાહેબ, અમારે પાણીની તકલીફ છે. નાના નાના છોકરા છે, ઘરે બકરા નાના નાના છે, તો અમે પાણી ક્યાં ભરવા જઈએ? અમારે જ્યારે અમે પાણી પસંદ કરીએ છીએ તો અમારું કનેક્શન કેમ કાપી જાય છે? તો અમારે બાયુને અમારે ક્યાં જવું? અમારે અહીંયા આજુબાજુમાં ક્યાંય પાણી તો છે નહીં, તો અમારે ક્યાં ભરવા પાણી જવું? તમે કયો એમ કરી અમારે અમે કેટલી ફેર તમારી પાસે આવી છીએ અમે, તો ખેલે ખેલે તમે બંધ કરી જાઓ પાણી.
જો હાલી એકીને પગ દુખે, પાણી ક્યાં ભરવા જઈએ અમે? નાના નાના છોકરાના છોકરા, કોઈ પાણી ભરે નહીં. અમે ક્યાં પાણી ભરવા જઈએ પેલા?
હા, બોલો.
હાલો, શું બોલ નાખું? હાલો, આ પાણી
અમે પાણી વગર ગઈઢા માણસ હેરાન થાય.
નાના છોકરા હોય, પાણી કામ કરે જાય કે પાણી ભરવા જાય કે શું કરે? હાલો,
પાણી ભરીને.
હા, એમ.
સાહેબ, પાણી તો આપો. મેં પાણી વગર શું કરીએ? ઘરે વહુ છોકરા, વહુ કામે વહી જાય, હવે અમે ઘરે રહી કે છોકરા રાખી ક્યાં? પાણી ભરવા ક્યાંય જાય? પાણી વગર અમે શું કરીએ? પાણી આપો અમને. કે અહીંયા બેસી પાણી વગર ક્યાં લગી પાણી વગર રે? આજ 15 દિવસથી અમે પાણી વગરના છીએ. છોકરા વહુ કામે વહી જાય, અમારાથી બેડા નો ઉપડે, અમે ક્યાં પાણી ભરવા જાય? છોકરા નાવું નાવું કરે છે. છોકરા એમ કે મમ્મી પાણી આપો, નાવું છે. પાણી વગર શું કરીએ અમે? પાણી કેમ છોકરાને દેવું નાવા?
સાહેબ, અમે 10-12 દિવસ ત્યાં પાણી વગર હેરાન થાય છે. અમારે આજુબાજુમાં ક્યાંય પાણી નથી, તો અમે ક્યાંય જઈને ભરી આવી, બરોબર? અમને પાણી દે છે પણ કનેક્શન કાપી નાખે છે. એનો મતલબ શું છે એ અમને નથી સમજાતું. અમારી સોસાયટી નગરપાલિકામાં નથી, ક્યાંય નથી, તો અમારે પાણી ક્યાં ભરવા જવું? અમારી સોસાયટીમાં ખારું પાણી છે, નથી અમે પી શકતા, નથી અમે વાપરી શકતા, તો અમે પાણી વગર કરી તો કરીશું અમે? હવે એ અમને રસ્તો દ્યો તમે, બીજું કાંઈ નહીં. અમે પાણી વગરના બહુ જ હેરાન થાય છે.